સાવરકુંડલામાં રિદ્ધિ સિદ્ધિ ચોક નાવલી પોલીસ ચોકી પાસે ધૂળેટી ઉજવવામાં આવી હતી. શહેર ભાજપ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપ કાર્યકર્તાઓ, પત્રકાર મિત્રો સાથે સાંસદ ભરતભાઈ સુતરિયા અને ધારાસભ્ય મહેશભાઈ કસવાળાની હાજરીમાં રંગ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાવરકુંડલાની નાવલી ધૂળેટીના રંગમાં રંગાઈ હતી. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
સાવરકુંડલા એ તહેવારોની વિશિષ્ટ ઉજવણી કરતું અમારું નાનું નગર છે. સાવરકુંડલાની અનેક તહેવારો ઉજવવા માટેની વિશિષ્ટતાઓ છે. ચાહે હોળીનું પર્વ હોય, ચાહે દિવાળીનો તહેવાર હોય, સાવરકુંડલા વાસીઓ માટે આપણા તહેવાર એ અમારું પર્વ છે અને અમારું પર્વ છે એ અમારું ગર્વ પણ છે. એટલા માટે તમામ જ્ઞાતિ જાતિથી ઉપર ઉઠીને, ધર્મના ભેદભાવોથી ઉપર ઉઠીને તમામ લોકો જે કલરોત્સવ, જે રંગોત્સવમાં જોડાયા છે, એનો એક જ સંદેશ છે કે અલગતાની અંદર પણ એકતા. અલગ અલગ ધર્મના હોઈએ, અલગ અલગ જ્ઞાતિના હોઈએ, છતાં દેશે જે પ્રકારે દુનિયાને એકતાનો સંદેશો આપ્યો છે, એ દુનિયાના સંદેશા, ભારતના સંદેશાને સાવરકુંડલાએ ઝીલ્યો છે. અને એ પ્રકારે તમે જોઈ શકો છો કે કેવા પ્રકારે હોળીનો તહેવાર એ તમામ લોકો, વેપારીઓ હોય, પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલા કાર્યકર્તા હોય, સામાન્ય નગરજનો હોય, મહિલા બહેનો હોય, કે કેવી રીતે એક સાથે આ તહેવારને આજે ઉજવી રહ્યા છે.